આજકાલ લોકો વળી રહ્યા છે વેસ્ટર્ન ડાન્સ તરફ, ત્યારે ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય દુનિયાભરમાં પોતાનું આગવું વર્ચસ્વ ધરાવે છે અને આ નૃત્ય પરંપરાને યથાવત રાખવા માટે Ahmedabad માં ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડેમી દ્વારા શાસ્ત્રીય નૃત્ય મહોત્સવનું આયોજન કરાયું છે.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા શાસ્ત્રીય નૃત્ય મહોત્સવ અંતર્ગત કલકે કલાકાર નામની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પાંચમી ઓગસ્ટથી શરૂ થયેલો આ કાર્યક્રમ આગામી બે દિવસ સુધી ચાલશે, જેમાં વિવિધ જિલ્લામાંથી આવતા કલાકારો પોતાની નૃત્ય કળા રજૂ કરી રહ્યા છે. એક સમયે આ નૃત્ય દક્ષિણ ભારતમાં પ્રચલિત હતું, જો કે આજે ગુજરાતમાં પણ આ નૃત્યના કલાકારો જોવા મળી રહ્યા છે.
શાસ્ત્રીય સંગીતની આ બે હજાર પંદર સોળની એક શાસ્ત્રીય નૃત્યની સ્પર્ધા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી લગભગ ઇઠ્યોતેર કે ઓગણએંસી જેટલા લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે.
ગુજરાતભરમાંથી ઓડિશનો કર્યા બાદ ઓગણએંશી કલાકારો ફાઇનલ રાઉન્ડ માટે પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રહ્યા છે. પૌરાણિક કથાઓ પર શાસ્ત્રીય નૃત્ય ખૂબ જ અલૌકિક રીતે ભજવાઈ રહ્યા છે, જેનાથી પ્રેક્ષકો અને અન્ય કલાકારો મંત્રમુગ્ધ બન્યા છે.
જેમ લોકો જીવવા માટે શ્વાસ લે છે એમ હું જીવવા માટે ડાન્સ કરું છું. દરેકની નૃત્ય શૈલી અલગ છે, પણ દરેક જણ પોતાનું બેસ્ટ આપી રહ્યા છે, તો કોમ્પિટિશન બહુ ટફ છે.
મને એવું લાગે છે કે ઉભરતા કલાકારો માટે, જેઓ નૃત્યને આઠથી દસ વર્ષ આપી ચૂક્યા છે, એનો માટે એ લોકો માટે એક આ ખૂબ સરસ પ્લેટફોર્મ છે.
આવનારા સમયમાં ગુજરાતમાંથી શાસ્ત્રીય સંગીતના કલાકારો દુનિયામાં પોતાનું નામ બનાવે તે માટે આવનારા સમયમાં Ahmedabad સહિત છ મહાનગરોમાં અકાદમી દ્વારા શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમો યોજવામાં આવશે, જેનાથી ગુજરાતના જે કલાકારો શાસ્ત્રીય સંગીતમાં આગળ વધવા માંગે છે તેમને નવું પ્લેટફોર્મ મળશે. કેમેરામેન તેજસ દવે સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.